નમસ્કાર મિત્રો, Shiksha Academy Online માં આપ સૌનું સ્વાગત છે. આપણી આ ચેનલ પર તમને TET, TAT અને બીજી ઘણી બધી સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટેના ઉપયોગી વિડીયોઝ મળશે, તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આજે આપણે શિક્ષણ જગતનો એક ખૂબ જ મહત્વનો ખ્યાલ સમજવાના છીએ, જે આપણને એ શીખવે છે કે આપણે કોઈ પણ વસ્તુ કેવી રીતે શીખીએ છીએ. આ ખ્યાલ TET, TAT જેવી પરીક્ષાઓ માટે અત્યંત મહત્વપૂર્ણ છે.
ચાલો એક સિમ્પલ સવાલથી આજના ટોપિકની શરૂઆત કરીએ. શું ગોખવું અને સમજવું એ એક જ વાત છે? બિલકુલ નહીં. આ બંને વચ્ચેના તફાવતને સમજાવતું એક માળખું લગભગ 60 વર્ષ પહેલાં તૈયાર થયું હતું અને આજે આપણે એના વિશે જ વાત કરવાના છીએ.
તો ચાલો હવે આ ફ્રેમવર્કને, એટલે કે બ્લૂમની ટેક્ઝોનોમીને જરા ઊંડાણથી સમજીએ. જોઈએ કે તે શીખવાની આખી પ્રક્રિયાને કેવી રીતે અસર કરે છે.
તો આ બ્લૂમની ટેક્સોનોમી છે શું? સાવ સાદી ભાષામાં કહીએ તો આ શીખવા માટેનો એક નકશો છે, જે આપણી વિચારવાની અને શીખવાની ક્ષમતાને અલગ અલગ લેવલમાં વહેંચે છે. આનું નામ બેન્જામિન બ્લૂમના નામ પરથી રાખવામાં આવ્યું છે, જેમણે 1956માં આ સિદ્ધાંત આપ્યો હતો.
અહીંયા એક વાત ખાસ સમજવા જેવી છે. આ કોઈ છૂટક સ્તર નથી, પણ એક પિરામિડ જેવું છે. મતલબ કે ઉપરના લેવલ પર પહોંચવા માટે નીચેના લેવલનું જ્ઞાન હોવું ખૂબ જ જરૂરી છે. જેમ મજબૂત પાયા વગર ઇમારત ન બને, બસ એ જ રીતે પાયાના જ્ઞાન વગર ઊંડી સમજણ કેળવવી મુશ્કેલ છે.
તો તૈયાર છો? ચાલો આ શીખવાના પિરામિડ પર એક પછી એક પગથિયું ચડીએ અને જોઈએ કે આ સ્તરો એકબીજા સાથે કેવી રીતે જોડાયેલા છે.
બ્લૂમની ટેક્સોનોમીમાં મુખ્યત્વે આ છ સ્તરો છે, જે સૌથી સરળ જ્ઞાનથી શરૂ થઈને સૌથી જટિલ અને ઉચ્ચ કક્ષાના કૌશલ્ય સુધી જાય છે. પરીક્ષા માટે આ છયે સ્તરના નામ અને તેમનો ક્રમ યાદ રાખવો ખૂબ જ જરૂરી છે. સૌથી પહેલું અને પાયાનું સ્તર છે યાદ રાખવું. આમાં બસ ફક્ત માહિતીને યાદ કરવાની, એટલે કે ગોખવાની વાત છે, જેમ કે કોઈ વ્યાખ્યા, સૂત્ર કે પછી ન્યૂટનના ગતિના ત્રણ નિયમો કયા છે તે બોલી જવું.
હવે એક સ્ટેપ આગળ વધીએ. સમજવું. અહીંયા માત્ર યાદ રાખવાથી કામ નથી ચાલતું. અહીંયા આપણે જે માહિતી યાદ રાખી છે એનો અર્થ શું થાય છે એ સમજાવવું પડે છે. જેમ કે ન્યૂટનના નિયમો શું કહેવા માંગે છે એને પોતાના શબ્દોમાં સમજાવવું.
ત્રીજું સ્તર છે લાગુ કરવું. તમે જે સમજ્યા છો એ જ્ઞાનનો વ્યવહારમાં ઉપયોગ કરવો. જેમ કે ગણિતનું કોઈ સૂત્ર શીખ્યા પછી એનો ઉપયોગ કરીને દાખલો ગણવો. આ છે જ્ઞાનનો સાચો ઉપયોગ.
ચોથા સ્તરે આવે છે વિશ્લેષણ કરવું. અહીંયા આપણે માહિતીના નાના નાના ટુકડા કરીને એની વચ્ચેનો સંબંધ તપાસીએ છીએ. ઉદાહરણ તરીકે, કોઈ બે વસ્તુ વચ્ચેનો તફાવત સમજવો અથવા કોઈ ઘટના પાછળના કારણો શોધવા.
પાંચમું સ્તર છે મૂલ્યાંકન કરવું. આ સ્તરે આપણે કોઈપણ વાત કે વિચાર સાચો છે કે ખોટો, સારો છે કે ખરાબ એ નક્કી કરીએ છીએ. પણ આ નિર્ણય પુરાવા અને તર્કના આધારે લેવાનો હોય છે. જેમ કે કોઈ સમસ્યાના ઉકેલ માટે કઈ પદ્ધતિ શ્રેષ્ઠ છે તે નક્કી કરવું.
અને પિરામિડની ટોચ પર છે સર્જન કરવું. આ સૌથી ઉચ્ચ કક્ષાનું કૌશલ્ય છે. અહીંયા આપણે જૂના વિચારો અને માહિતીનો ઉપયોગ કરીને કંઈક બિલકુલ નવું બનાવીએ છીએ. જેમ કે કોઈ નવો પ્રોજેક્ટ બનાવવો, કોઈ કવિતા લખવી કે કોઈ નવી શોધ કરવી. હવે આખી વાતનો સૌથી રસપ્રદ ભાગ આવે છે. આ બધા સ્તરોને ઓળખવા કઈ રીતે? પરીક્ષામાં પ્રશ્નો કેવી રીતે પૂછાય? એનો જવાબ છુપાયેલો છે ચોક્કસ ક્રિયાપદોમાં. દરેક સ્તર સાથે અમુક ચોક્કસ ક્રિયાપદો જોડાયેલા છે. આ જે ટેબલ તમે જોઈ રહ્યા છો એ પરીક્ષા માટે ખૂબ જ ખૂબ જ મહત્વનું છે. ખાસ કરીને TET અને TAT જેવી પરીક્ષાઓમાં સીધા આ ક્રિયાપદો પરથી પ્રશ્નો બને છે. જેમ કે વર્ણન કરો એ સમજવાના સ્તરનો પ્રશ્ન છે, જ્યારે ડિઝાઇન કરો એ સર્જનના સ્તરનો પ્રશ્ન છે. આ સ્લાઇડ પર જુઓ. અહીં સમજાવો ક્રિયાપદ બંને જગ્યાએ વપરાયું છે, પણ પહેલા ઉદાહરણમાં ફક્ત વ્યાખ્યા યાદ કરીને કહેવાની છે, જે સમજવું સ્તર છે, જ્યારે બીજા ઉદાહરણમાં પાણીના બંધારણમાં થતા ફેરફારના સંબંધો તપાસવાના છે, જે વિશ્લેષણ સ્તર છે. એટલે સંદર્ભ ખૂબ જ મહત્વનો છે.
સારું, તો આ બધું જાણવાનો ફાયદો શું? ફાયદો એ છે કે આનાથી આપણે વિદ્યાર્થીઓના સ્તર પ્રમાણે વધુ સારો અભ્યાસક્રમ અને શીખવાના અનુભવો તૈયાર કરી શકીએ છીએ.
દાખલા તરીકે, કોલેજના પહેલા વર્ષના વિદ્યાર્થીઓ માટેનો કોર્સ મોટે ભાગે યાદ રાખવું અને સમજવું જેવા સ્તર પર હોય છે, જ્યારે માસ્ટર્સ ડિગ્રીના વિદ્યાર્થીઓ માટેનો કોર્સ વિશ્લેષણ, મૂલ્યાંકન અને સર્જન જેવા ઉચ્ચ સ્તર પર હોય છે. આનાથી બધા વિદ્યાર્થીઓને તેમની ક્ષમતા મુજબ શીખવાનો મોકો મળે છે.
તો હવે પ્રશ્ન એ થાય કે સારા શૈક્ષણિક ઉદ્દેશ્યો લખવા કઈ રીતે? એના માટે કેટલાક ગોલ્ડન રૂલ્સ છે જે આપણે ધ્યાનમાં રાખવા જોઈએ.
આ નિયમોનું પાલન કરવાથી શીખવાના લક્ષ્યો એકદમ સ્પષ્ટ બને છે અને સૌથી અગત્યનું, વિદ્યાર્થીએ કેટલી પ્રગતિ કરી છે તે આપણે ચોક્કસ રીતે માપી શકીએ છીએ. અને આ વાત આખા ટોપિકનો સાર છે. ટૂંકમાં, તમે જે શીખવવા માંગો છો, પરીક્ષા પણ એ જ સ્તરની હોવી જોઈએ. જો તમે વિદ્યાર્થીને કોઈ સિદ્ધાંત લાગુ કરતા શીખવતા હોવ, તો તેની પરીક્ષા માત્ર વ્યાખ્યા પૂછીને ન લઈ શકાય. પરીક્ષણ હંમેશા કાર્ય સાથે સુસંગત હોવું જોઈએ.
તો મિત્રો, આ હતી બ્લૂમની ટેક્સોનૉમી. આ માત્ર શિક્ષકો માટે જ નહીં, પણ દરેક વ્યક્તિ માટે ઉપયોગી છે જે અસરકારક રીતે કંઈક નવું શીખવા માંગે છે. તો હવે આપણે સૌએ વિચારવાનું છે કે આપણી શીખવાની સફરમાં આગળનું કયું સ્તર આપણે હાંસલ કરવું છે. આશા છે કે તમને આ સમજૂતી ગમી હશે. જો વિડિયો ગમ્યો હોય તો લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં અને આપણી ચેનલ શિક્ષા એકેડેમી ઓનલાઈનને જરૂરથી સબસ્ક્રાઇબ કરજો. ફરી મળીશું એક નવા ટોપિક સાથે. આભાર.